નવું વર્ષ બે હજાર છવ્વીસ લાવશે બમ્પર ખુશીઓ, જાણો કઈ ત્રણ રાશિઓનું નસીબ સોનાની જેમ ચમકશે. નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત એક ખૂબ જ દુર્લભ સંયોગ સાથે થવા જઈ રહી છે. જ્યોતિષીય ગણતરી મુજબ વર્ષની પહેલી તારીખે ચતુર્ગ્રહી યોગનું નિર્માણ થઈ રહ્યું છે. સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર એકસાથે મળીને આ શક્તિશાળી યોગ બનાવશે. વાસ્તવમાં સોળ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સૂર્ય ધનુ રાશિમાં પ્રવેશ કરી ચૂક્યા છે. ત્યારબાદ વીસ ડિસેમ્બરે શુક્ર અને ઓગણત્રીસ ડિસેમ્બરે બુધ પણ આ જ રાશિમાં આવી જશે, જ્યારે મંગળ તો પહેલાથી જ આ રાશિમાં વિરાજમાન છે. આમ નવા વર્ષ પર ધનુ રાશિમાં ચતુર્ગ્રહી યોગ રચાશે. એટલું જ નથી, ધનુ રાશિમાં આ ગ્રહો મળીને અન્ય રાજયોગ પણ બનાવશે. બુધ સૂર્ય મળીને બુધાદિત્ય યોગ, સૂર્ય મંગળ મળીને મંગળાદિત્ય યોગ, શુક્ર સૂર્ય મળીને શુક્રાદિત્ય યોગ. જ્યોતિષીઓનું કહેવું છે કે આ દુર્લભ સંયોગ ખાસ કરીને આ ત્રણ રાશિના જાતકો માટે ખૂબ લાભ આપી શકે છે. ચાલો જાણીએ તે નસીબદાર રાશિઓ વિશે. Vrushabh Rashi. વૃષભ રાશિના લોકો માટે અચાનક આર્થિક લાભના સંકેત છે. તમારા માટે પ્રગતિના નવા દરવાજા ખુલશે. નોકરી અને વેપાર બંનેમાં આગળ વધવાની સુવર્ણ તક મળશે. સમાજમાં માન પ્રતિષ્ઠામાં વધારો થશે. કપલ્સ વચ્ચે પ્રેમ અને તાલમેલ વધશે. રોકાણ કરવા અને મોટા નિર્ણયો લેવા માટે સમય સાનુકૂળ છે. લાંબા સમયથી અટકેલા કામો હવે ઝડપથી પૂરા થશે. ભાગીદારીથી લાભ મળવાની શક્યતા રહેશે. સંયમ અને ધીરજથી કરેલા કાર્યોમાં સફળતા મળવાની શક્યતા વધુ રહેશે. તુલા રાશિ. નવા વર્ષની શરૂઆતમાં તમારું આત્મબળ અને સામાજિક છબી મજબૂત બનશે. કરિયર અને બિઝનેસમાં સકારાત્મક બદલાવ જોવા મળશે. આવકમાં વધારાના સ્પષ્ટ સંકેતો છે. પારિવારિક જીવન સુખદ રહેશે અને સમાજમાં તમારો પ્રભાવ વધશે. તમારી રચનાત્મક વિચારસરણી અને નેતૃત્વ ક્ષમતા ખીલી ઉઠશે. કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ મળી શકે છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. મિત્રો અને સહકર્મીઓનો પણ પૂરો સહયોગ મળશે. ધનુ રાશિ. તમારી રાશિમાં જ આ યોગ બની રહ્યો હોવાથી આર્થિક સ્થિતિમાં જબરજસ્ત સુધારો થશે. લાંબા સમયથી ચાલતી પૈસાની તંગી હવે દૂર થવાની છે. શૈક્ષણિક, નોકરી અને વેપારમાં પ્રગતિની તકો મળશે. પ્રેમ અને દાંપત્ય જીવનમાં સુમેળ જળવાઈ રહેશે. ઘરનું વાતાવરણ સુખનુમા રહેશે. પોતાના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવા અને નવી યોજનાઓ પર કામ શરૂ કરવા માટે સમય શ્રેષ્ઠ છે. રોકાણથી લાભ મળવાની શક્યતા છે. કાર્યોમાં સફળતાના પ્રબળ સંકેત છે. સ્વાસ્થ્યમાં સુધારો રહેશે અને દુર્ઘટનાઓથી રક્ષણ મળશે.